કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું ઇસ્લામના મહાન પૈગમ્બર વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ અને વકફ બિલનો વિરોધ કરવામાં આવ્યો સાથે જ આવેદનપત્ર પાઠવાયું ધોરાજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને રૂબરૂ મળી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે મહારાષ્ટ્ર રાજ્યના નાસિક ખાતે રામગીરી મહારાજે ના મહાન પૈગંબરની વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરી છે તેને સખત શબ્દોમાં વખોડી કાઢ્યા રામગીરી મહારાજ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ અને વકફ બિલનો પણ વિરોધ વ્યક્ત કરાયો હતો આ ઘટનાના ઘેરા પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે જેના ભાગરૂપે ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને શાંતિપૂર્વક માહોલમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ધોરાજી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં રામગીરી મહારાજ વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગણી કરાઈ હતી મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને મુસ્લિમ સમાજના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું પોલીસ સલમ બાબતે જે ગુસ્તાખી થાય તેની વ્યવસ્થિત વિગતવાર ફરિયાદ આવેદનપત્ર આપેલ છે અને વક્કમ બોર્ડ કાળા કાયદા સામે પણ આપણે આવેદનપત્ર આપેલ છે આપણો અવાજ અધિકારીને આપેલ આપેલ છે અધિકારી દ્વારા સરકાર સુધી પહોંચશે આપણે વ્યવસ્થિત લખાણ કરીને આપેલ છે આવેદનપત્ર આપેલ છે તમારા બધાની સહ્યું અને અવાજ અધિકારીને અધિકારી દ્વારા સરકારને પહોંચશે અને આ જે આવેદનપત્ર આપેલ છે આપણે એ થોડીક વારમાં જ વોટ્સઅપમાં ફરી જશે એટલે તમામ આવેલનો બધાનો આભાર ખૂબ ખૂબ ધન્યવાદ અલ્લાહ જજા ખેડતા ફરમાવે આરામથી ઘરે જાજો એક એવો મેસેજ જાવો જોઈએ કે આપણી કોમ શાંતિ પ્રિય અને આમનો છે આપનું નામ મુસીરભાઈ કાસમભાઈ માજોટી સામાજિક કાર્યકર શું કહેશો મુસીભાઈ આજે આવેદનપત્ર દેવામાં એનો હેતુ શું હતો આજે તારીખ વીસ નવ બે હજાર ચોવીસ બાર શુક્રવાર આજે અમે મુસ્લિમ સમાજ લોકવતી ડેપ્યુટી કલેક્ટર કચેરી ધોરાજીમાં આવેદનપત્ર આપેલ છે બે આવેદનપત્ર આપેલ છે એક જે મહારાષ્ટ્રના મહંત છે રામગીરી તેઓએ બફાટ કરેલ છે અમારા પેગમ્બર વિરુદ્ધ તે બાબતે અને એક વકફ બિલના કાળા કાયદા સામે અમે આવેદનપત્ર આપેલ છે આવેદનપત્રમાં તમામ વિગતો છે કે અમે લોકોએ આવેદનપત્રમાં બધું લખેલ છે એ ડેપ્યુટી કલેક્ટર મારફત અમે સરકાર સુધી પહોંચાડવામાં પહોંચાડવા માટે અમે સાહેબને એક અરજી અને મંજૂરી સાથે સાહેબને રિક્વેસ્ટ કરેલ કે અમારી આ માગણીઓ સરકાર સુધી પહોંચાડો અમને પૂરેપૂરો ન્યાય આપો અને જે આવા બફાટ કરતા જે લોકો છે જે વિઘ્ન સંતોષીઓ છે જે શાંતિ અને અમનચારાને નથી ચાતા એને મજા નથી આવતી તેવા લોકોને કાયદાનો ભાગ ભણાવો પછી એ કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય તેને ઉપર તેના ઉપર ખાસ કાયદા જ્યાં કડક પગલાં લ્યો અને તેને ડામી દો તો જે આપણા ભારતના અંદર એક કહેવત છે અને એક શેર છે કે સારે જહાં સે અચ્છા એ હિન્દુસ્તા અમારા હમ બુલ બુલે હે ઇસકી એ ગુલ હમારા એ અકબંધ રહેવું જોઈએ એ જળવાઈ રહેવું જોઈએ અને કાયદાની મર્યાદામાં રહીને બધાને જે કાંઈ તકલીફ હોય જે કોઈ જે કોઈને કાંઈ પ્રશ્ન હોય તે કરવો જોઈએ પછી એ કોઈ પણ સમાજનું હોય કાયદા કાયદા બહાર જાય તો ખાસ કરીને અત્યારે હું અત્યારની સરકારને ખાસ અનુરોધ કરું છું અને માગણી કરું છું સમાજ વતી અને મારા વતી કે આવા આવી બાબતે એક્શનમાં આવી અને કડક પગલાં લઈએ અને કડક પગલાં લઈને એક તમામ સમાજો માટે અને ભારત માટે એક બોધપાઠ સબક લેવામાં આવે તો તેનાથી ભાઈચારો જળવાઈ રહે શાંતિ જળવાઈ રહે અમનું અમાન જળવાઈ રહે અને બધા સુખ શાંતિથી રહી શકે જય હિન્દ જય ભારત ભારતનું નામ હું માભાઈ ધોરાજી નગરપાલિકા આજે તારીખ વીસ નવ અને સાંજે ચાર કલાક ડેપ્યુટી કલેક્ટર સાહેબના ગ્રાઉન્ડની અંદર અમારા ધોરાજી મુસ્લિમ સમાજ સુધી મસ્ત દ્વારા સમાજ દ્વારા તમારા પૈગમભર મોહમ્મદ સલ વસ્તુને લઈ શાનમાં સ્વામી મહંત રામગીરી કરીને ટિપ્પણી કરેલ છે શબ્દ બોલેલ છે અને ઘણું ઘણું અપમાન કરેલ છે એમના વિરોધમાં સમાજના ધોળાજી સમાજના તમામ આગેવાનો સાદા સમાજના આગેવાનો ધોળાજી સમાજની ધોળાજી સમાજની પબ્લિક અને બધા સાથે મળી આજે અમારા પિગમ્બર સાહેબના વિરોધમાં જે ટિપ્પણી થયેલ છે એનો વિરોધ દર્શાવવા માટે અને વકઅફ બોર્ડની અંદર જે અન્યાય થઈ રહેલ છે તેની સામેનો વિરોધ દર્શાવવા માટે થઈને ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમે આજે આવેદનપત્ર આપેલું છે અને એ આવેદનપત્રની અમે રિક્વેસ્ટ કરેલ છે કે સાહેબ આવેદનપત્ર ઉપર સુધી પહોંચાડી મને પૂરેપૂરો ન્યાય મળે એવી અમે આશા વાંચી